મારા કલેજા, સ્વાગત છે તમારું આપણા ફરી એક મિની વ્લોગ, નવા વ્લોગમાં. અને મિત્રો, આપણે જે સ્ટેન્ડ મંગાવ્યો છે એનાથી આપણે આજે વ્લોગિંગ કરીએ ની એનું કેવું લાગે છે જણાવજો. જોઈ લો. Happy birthday.
Happy birthday.
માથા ભારે છે. તો ચાલો કન્ટિન્યુ. જાઓ, ખાલી માથાનો દુખાવો. હિન્ડલ જોઈ લો ને, આમ એક કરવાનો તો ખાલી હિન્ડલ છે. નીકળી ગયા છે આપણે મામાના ઘર બાજુ. તો ચાલો, ફાઇનલી ગાઈસ, આવી ગયા છીએ મામાના ઘરેથી ઘરે. શરદી થઈ ગઈ છે. તું શું જોવો છે? તો ગાઈસ, ચાલો એપલ વેપલ ખાઈને પછી જઈએ રખડવા. જોઈ શકો છો તમે, કેવો લાગુ જરૂર કહી દેજો. તો મામાના ઘર બાજુ ને સ્ટેન્ડથી ક્વોલિટી કેવી આવે છે જણાવજો જરૂરથી, કારણ કે આપણે ઈચકી આવે છે, સ્ટેન્ડથી બ્લોગ બનાવીએ છીએ. તો ચાલો કન્ટિન્યુ. મારા ઘરે કંઈ હતું નહીં તો આવી ગયા પાછા ઘરે. ને આ આપણે બીજી વાર પોપટ થઈ ગયું. બીજી વાર ગયા તો બીજી વાર કોઈ હતું નહીં. પાતાલ યજ્ઞ, પાતાલ યજ્ઞ, પર્વત યજ્ઞ, ધર્મ યજ્ઞ.
આપણે બ્લોગ સ્ટિક નવી લઈ લીધી છે આ વિરાજભાઈએ. તો મને તો પકડતા નથી આવતા, કેમ?
આ ના જાણે બ્લોગ કરતા જ નથી આવતા.
તો આપણે આ પાવર બેંક લીધું છે.
એલા એ, આ નથી થતું.
આપણે ગમે એમાં કેમ કરીએ.
થઈ ના
જેટલી લીધું છે.
આવી ગયા છે ઘરે. આ નથી પાવર બેંક. કેમ ખુલ કે જિંદગી જી રહે સાલા. આપણે હવે નીકળી ગયા છીએ ને ગાઈસ, નીકળી ગયા છીએ ઓલાની સાયકલ લઈને બારે. તો ચાલો જઈને ગાઈસ, દુકાન બંધ હતી તો નીકળી ગયા છીએ ઘર તરફ. હવે જાશું આપણે બીજી દુકાને, કારણ કે એક દુકાન તો બંધ હતી, નાની નાનીની દુકાન બંધ હતી. તો જશું હવે આપણે બીજી દુકાને બ્લેક ઘોડાને લઈને. તો ચાલો કન્ટિન્યુ. ટટકાવી લીધું. સો દુકાને ગયા હતા, પણ દુકાને જવાનો ટાઈમ ના મારો વ્લોગ બનાવવાનો, કારણ કે આ રસ્તા એવા છે ને એક નંબરના ખરબૂટિયા છે. આમ અહીંયા તો બતાવતું જ નથી, માન માન સાયકલ કઈ. આવી ગયા ઘરે ને અને ભાગ ખાઈ નહીં કારણ કે ભૂખ લાગી ગઈ હતી. અમે ગયા હતા સાયકલથી દુકાને, આની સાયકલથી. ને અત્યારે રીલ્સ જોઈએ. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, પાણી પાણી પીને લુક ચેક કરો આપણી. યસ, પાણી પાણી પી ને હવે પંખા શું કરીએ, પંખો બંધ કરશું. આવી રહ્યો આપણો સ્ટેન્ડ આવી રહ્યો. તમારે આ મંગાવવો હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, મંગાવી લેજો. હજી એકવાર વ્યૂઝ ચેક કરો. કેટલા અરીસા છે તમે વિચારતા હશો તો આ એક કબાટનો અરીસો, આ બીજો અરીસો. આમાં મારે પગ ઉપર કરવા પડે છે આમ. અને આ ત્રીજો અરીસો જુઓ. ટોટલ અમારી પાસે અરીસા છે ચાર. તો ચાર અરીસા છે. આઈડિયા આજે મેં તમને હમણાં બતાવ્યો તો એ ચાર અરીસા છે ટોટલ. આ આપણી માતાજીનું મંદિર, પગે પડી લઈએ. અને આ બાપા બિયર પેકેટડા જોવો તમે, પેકેટ અમારે આટલા જ હતા. સમજને વાલો કો ઈશારો કોપી. આ એક તો સૂર્ય ડોફે આવ્યો છે ક્યારનો, ક્યાં છે ક્યાં દેખાતો નથી. આટલો બધો સૂર્યવંશ. ને સામે આ મામાના નવા ઘરનું કામ ચાલે છે. તો ચાલો.
થઈ ગયા ને રેડી. આપણે હવે જવાનું છે મીઠાપુટ, મીઠાપુટ, મીઠાપુટ જવાનું છે, કારણ કે મીઠાપુટ તમારે મહિનો ઘર. મીઠાપુટથી પછી જાશું આપણે મોગલમાના પ્રોગ્રામે. તો ચાલો કન્ટિન્યુ. આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જરૂરથી જણાવજો કેવો લાગ્યો, કારણ કે આજે મોગલમાના પ્રોગ્રામે તો જવાનું નહીં. બે ત્રણને ફોન કર્યા હતા પણ અહીંયા બધાએ ના કહી દીધું. એકે કીધું માથાનો દુખાવો છે, તો એકે કીધું કે ત્રણ ત્રણ જણા ભેગા છીએ, પછી નહીં જવાનું. પછી તો ચાલો જઈને જા. તમને શું લાગ્યું આપણા પ્રોગ્રામમાં નહીં આવીએ? આનંદ લઈ આવ્યો આપણને, આપણે આવી ગયા પ્રોગ્રામમાં. ને જો આમ મોગલમાનો બાપ એટલે મોગલમાનો પપ્પા છે. આયે હમણાં હમણાં શું ફોન કરીને તમને બતાવું.